વાળું ચાલો અઠ્યાસી થેલી હાલો મુન્નાભાઈ,
ભાઈ, સાઈઝ લેવા વાળું લેવું ને આ બાજુ આવજો ભાઈ.
અઠ્યાસી થેલી હાલો.
એક્સપોર્ટ વાળા, એક્સપોર્ટ વાળા.
સુરાભાઈ ના એકસો ને ચાલીસ રૂપિયા, ચાલીસ રૂપિયા, એકસો એકત્રીસ, બત્રીસ, પાંત્રીસ, આઠ આઠ ચાલીસ, એકસો બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, હેઠા ઉડતા અડતા પચાસ, બાવન, ત્રેપન, ચોપન, છપ્પન, સાત, આઠ, આઠ, એકસો પાંચ, આઠ, સાત, પાંચ, આઠ, છ, ચાર, છ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, એકસો બોતેર, તોતેર, ચુમ્મા, પંચોતેર, છોતેર, સત્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એકા, બાર, ચારસો પંચ્યાસી, છ્યાસી, સત્યા, અઠ્યાસી, નેવાસી, એકસો ને નેવ્યાસી ને નેવું, નેવું, એકાણું, બાણું, ત્રાણું, સો પંચાણું, પંચાણું, છન્નું, છન્નું રૂપિયા, છન્નું, ત્રણ વાર દસ, છન્નું રૂપિયા.
આ ફ્રાઈડમાં બધે હાલે એવું છે, સાઈઝ વાળો માલ છે. સારું છે બાપુ, સારું છે બાપુ. સાઈઝ તો જો ફાર્મ હાલે એવું છે.
બસો ને એકાશી રૂપિયા ડાયરેક્ટ લેવા ભાઈ કોઈને? બસો એકાશી,
કેટલી છે વિજયા? ત્રણસો તેર. હાલો ભાઈ, સુપર છે. હાલો, ગાયત્રીમાં છે ને?
બસો ને એકાવન રૂપિયા મોનાભાઈ ના. મોનાભાઈ, મોનાભાઈ, બસો એકાવન લગડી માલો.
હાલો ભાઈ,
બસો એક એકવીસ રૂપિયા, એકવીસ, એકવીસ, બાવીસ, બાવીસ, ત્રેવીસ,
મૂકી દે એકવી.
પચીસ, પચીસ, એકત્રીસ, પાંત્રીસ,
પચીસ, છવ્વીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, પાંત્રીસ, છત્રીસ, એકતાલીસ, એકતાલીસ રૂપિયા, એકતાલીસ, એકતાલીસ, બેતાલીસ, બેતાલીસ, પિસ્તાલીસ,
એકતાલીસ કર, પિસ્તાલીસ કર,
છેતાલીસ.
એકાવન કરો નહીં ભાઈ, તમારું મન હતું કરો એકાવન.
એકાવન, એકાવન રૂપિયા, એકાવન, એકાવન રૂપિયા, બસો એકાવન, એકાવન રૂપિયા, એકાવન, એકાવન રૂપિયા, બસો એકાવન, એકાવન રૂપિયા, બાવન,
હાલો
ત્રેપન, પંચાવન.
ત્રેપન, ચોપન, પંચાવન, પંચાવન રૂપિયા, બસો પંચાવન, પંચાવન રૂપિયા, પંચાવન, પંચાવન રૂપિયા, બસો પંચાવન,
હાલો ભાઈ, સારું છે ભાઈ. ત્રણસો તેર, ત્રણસો ના તેર થેલી.
બસો ને પંચાવન રૂપિયા. બોલું ભાઈ કોઈને? પંચાવન, પંચાવન, બસો છપ્પન, બસો છપ્પન, છપ્પન રૂપિયા, બસો છપ્પન, છપ્પન રૂપિયા,
બરોબર.
હાલો સારું છે ભાઈ, એમ નહીં આવે.
ત્રણ વાર.
મુનાભાઈ
બસો રૂપિયા, બસો, બસો રૂપિયા, બસો, બસો રૂપિયા, બસો.
ઓછી મૂકી તો બોલ છે નહીં, મને વાંધો નહીં.
નહીં નહીં, તમે કોઈ એમ જ નાખો. બસો રૂપિયા, બસો, બસો રૂપિયા, બસો, બસો રૂપિયા, બસો, બસો રૂપિયા, બસો, બસો રૂપિયા, બસો એક, બે, ત્રણ, ચાર, છ, નવ, અગિયાર, બાર, પંદર, સત્તર, અઠાવીસ, એકવીસ, બાવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠત્રીસ, એકત્રીસ, બત્રીસ, પાંત્રીસ, સત્યાવીસ, અડત્રીસ, અડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, ચુમ્માલીસ.
હાલો, સારું છે અશોકભાઈ. હાલો, સારું છે અશોકભાઈ.
ચાલ રજા છે મુનાભાઈ.
એ સુરાભાઈ, એમ તો આવો.
માય
એ સુરાભાઈ બોલવું નહીં ને
સુરભાઈ લેવું ને?
ચોત્રીસ એટલે મૂકો ભાઈ.
આના સુરાભાઈ સો રૂપિયા મૂકી દઉં. સો રૂપિયા, સો, સો રૂપિયા, સો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, દસ રૂપિયા, એકસો દસ, દસ રૂપિયા, એકસો દસ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, છવ્વીસ, છવ્વીસ, ત્રણ વાર યાર, એકસો છવ્વીસ રૂપિયા.
પૂરું સારું છે ભાઈ.
આના એકસો છવ્વીસ, છવ્વીસ.
આ સડસઠ થેલી, આ પંચાવન થેલી.
હા, પંચાવન ભાઈ, સુપર માલ પંચાવન હો ભાઈ.
ડેમેજ છે કે
અને ઓલું હાવ કોરું નીકળશે ભાઈ.
પૂરું ચો મેળા માલક છે ભાઈ.
એમ ક્યાંથી? હા, એ મેળા માલ જ છે ભાઈ. એકસો ને ત્રીસ રૂપિયા, ત્રીસ, ત્રીસ રૂપિયા સુરાભાઈ.
સો મૂકી દે. હાલ
સો રૂપિયા, સો, સો રૂપિયા, સો, સો રૂપિયા, સો, એક, બે, ત્રણ, ચાર, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, પંદર, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ. આ પંચાવન છે અને આ થોડીક છે. ચાર રૂપિયા, એકસો ત્રીસ, ત્રીસ રૂપિયા, ત્રીસ, એકવીસ છે.
પેલા જોઈ લેજો ભાઈ.
લઈ જ જાઓ બપોરે પડી છે.
વકલ લેવો ન પડે પાછો.
મુન્નાભાઈને ક્યાં લઈ જાવ બપોર કરે?
હાલી ભાઈ બસ.
એકવીસ રૂપિયા, એકવીસ, એકવીસ રૂપિયા, એકસો એકવીસ, એકવીસ રૂપિયા, એકસો એકવીસ, એકવીસ રૂપિયા, બાવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, એકત્રીસ
આવું કેટલું છે?
હું ખાય છે એમ કે નહીં ભાઈ ને મને હું કોક છે હું છે આ કોરું છે બધું તારે કેટલે નિકાલ છે આ તો કીધું ખરું સડસઠ થેલી, આ પંચાવન થેલી એમ તો કીધું.
એકત્રીસ રૂપિયા બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતા બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ એક પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન છપ્પન સત્તર અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાર ચાર છ પાંચ સાત સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર એકોતેર ત્રણ વાર પંચાસી એકસો ને એકોતેર બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા એક એક રૂપિયા એક એક રૂપિયા બસો એક એક રૂપિયા સોના બે બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ રૂપિયા બસો સત્યાવીસ સત્યાવીસ ને અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા બસો અઠ્યાવીસ
એમ છે કે હા મનાભાઈ એટલે હા, એટલે કીધું ખરું, તમે લખી લેવાનું તમારે. હાલો હારું છે. રાજા મુનાભાઈ, એ મુનાભાઈ હાલો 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 હારું છે એ ભાઈ સાહેબ હાલો હાલો અશોકભાઈ, હાલો હાલો મુનાભાઈ.
ઓગણત્રીસ કર, ઓગણત્રીસ કર મુનાભાઈ ના.
બરાબર, આ ઓગણત્રીસ સુરા કીધું, ઓગણત્રીસ કરી નાખો લો.
હાલો
ઓગણત્રીસ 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 ત્રીસ ત્રીસ રૂપિયા ત્રીસ ત્રીસ રૂપિયા એકત્રીસ
હાલો હારું છે,
એકત્રીસ કરી નાખો.
બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ ધીમે ધીમે છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ ચાલીસ રૂપિયા બસો ચાલીસ એકતાલીસ બેતાલીસ
ધીમે ધીમે હું બોલી. બેતાલીસ,
હાલો હારું છે,
તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા
ચુમ્માલીસ,
હારું છે મુનાભાઈ.
પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા છેતાલીસ ત્રણ વાર એલએલબી બોલ ભાઈ બસો બસો રૂપિયા બસો એક બે ત્રણ ચાર છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર તેર રૂપિયા બસો તેર તેર રૂપિયા બસો તેર તેર રૂપિયા ચૌદ ચૌદ પંદર સોળ સત્તર અઢાર અઢાર રૂપિયા બસો અઢાર ને ત્રણ વાર
તેત્રી તેત્રી હાલો સારું છે તેત્રી થેલી.
એને મની લે ભાઈ.
એલએલબી
હાલો, કોરો માલ એક જ ધારો.
બસો રૂપિયા. હા, પૂરું પાણી નાખેલું છે.
અશોકભાઈ
બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા એક
કોરું છે,
નાખેલું છે ને.
એક બે ત્રણ ચાર છ નવ અગિયાર બાર પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ એકવીસ રૂપિયા બસો એકવીસ હોય એકવીસ રૂપિયા બસો એકવીસ એકવીસ રૂપિયા એકવીસ.
કોરું છે. હાવ એટલે હાવ, એમાં નહીં ફેર પડે. એક નહીં તમ તારે કયો એ કાપી દો.
તો આ શું છે?
એટલે કાપી દે તો ઠેલી ટપો કાપી દો.
નહીં નહીં, એકવીસ રૂપિયા બસો એકવીસ એકવીસ રૂપિયા એકવીસ.
આ વાટી કાપી નાખ તું તારે, ઠલવી નાખ.
એ ખાલી ચશ્મામાં લે એમ બતાય.
નહીં નહીં, પાકો એમાં એક. હા, કાપી નાખ તું તારે, આખી ઠલવી નાખ, ઠલવી નાખ,
એમ હવે ટાટા કાર છે ને એટલે એમ લાગે.
ઠલવી નાખ એમાં,
એ ખાલી ટાટા કાર છે.
ઠલવી નાખ તું તારે.
હા હા, મોટો
ઉભો રહ્યો, ઠલવાઈ જાય. ઉભો રહ્યો તમ તારે, ઠલવી નાખે. હાથ નાખ તો ભાઈ, કાંઈ નો ફેર પડેલા ભાઈ. એ આ કલર ની છે જો.
પંદર રૂપિયા પંદર પંદર રૂપિયા સોળ સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા બસો એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ એક બત્રીસ બત્રીસ રૂપિયા બસો બત્રીસ તેત્રીસ તેત્રીસ રૂપિયા બસો ચોત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બસો છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ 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 હે ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ રૂપિયા બસો એકતાલીસ.
કોરો છે, મેળાથી ભરેલો છે. અશોકભાઈ હાલો હવે અશોકભાઈ. કહે તો સડાઈ ગયો અશોકભાઈ. સારું છે, કહે સડાઈ ગયો. ચાલી સારું છે ભાઈ.
હવે ભાઈ સારું થઈ ગયું ભાઈ. ચાલીસ મુના ભાઈ ચાલીસ
એકત્રીસ મૂકને બધા.
એક જ રૂપિયા બસો એકત્રીસ એક રૂપિયા એકત્રીસ એક રૂપિયા બસો એકત્રીસ એક રૂપિયા એકત્રીસ એક રૂપિયા બસો એકત્રીસ
હલો હારું હોય રાબડા કોરું હાવ એકસો ચાલીસ થેલી. અરે રાકા હાલ એ વિજય
એક રૂપિયા બસો એકત્રીસ એક રૂપિયા એકત્રીસ એક રૂપિયા બસો એકત્રીસ બત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બસો પાંત્રીસ છત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ એકસો પાંચ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ સત્તાવીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ ઓગણપચાસ રૂપિયા બસો ઓગણપચાસ ને
કોરું હાવ. હલો હારું હોય કોરું હોય હાવ. કાંઈ ઘટે નહીં અશોકભાઈ, તમારે આવે જ છે. અશોકભાઈ હારું હોય હાવ કોરું હોય. હલો નહીં હારું હોય.
હમણાં રૂપિયા પચીસ હજારની માંડ ફતે છે. ફોન ના પડે.
એક એક રૂપિયા બસો એક એક બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ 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 રૂપિયા બસો છત્રીસ છત્રીસ રૂપિયા સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ એકતા બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા બસો ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ચુમ્માલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા છાતાલીસ છાતાલીસ રૂપિયા છાતાલીસ છાતાલીસ અડતાલીસ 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 રૂપિયા બસો અડતાલીસ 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 રૂપિયા બસો અડતાલીસ અડતાલીસ રૂપિયા અડતાલીસ
એ અશોકભાઈ
એ ભાઈ લેવાનું છે બધું.
બસો અડતાલીસ અડતાલીસ રૂપિયા અડતાલીસ. આજ રાકાનો વારો. મુના બાના સીધા કરી આ આ કોરો ચાલીસ ચાલીસ થઈને એકસો ને એસી રૂપિયા એસી એસી રૂપિયા એકસો એસી એસી રૂપિયા એકસો એસી એકાશી એકાશી રૂપિયા એકાશી એકાશી રૂપિયા એકાશી બાસી બાસી સોરાભાઈ ત્યાસી પંચાસી છ્યાસી છ્યાસી રૂપિયા એકસો છ્યાસી છ્યાસી રૂપિયા સત્યાસી અઠાસી નેવાસી નેવું એકાણું બાર ત્રણસો પંચાણું છન્નું પંચાણું રૂપિયા છન્નું છન્નું સાત આઠ નવ બસો બસો રૂપિયા બસો બસો ને ત્રણ વાર એલબી બસો રૂપિયા.
ચાલી ચાલી થેલી. આ એકસો એસી. હાલો શેઠ, હારે વયું જાય. હાલો કાંઈ કાંઈ સુરાભાઈ મોટો માલ છે.
આના આના
આ એકસો એસી મૂકો.
આવડ્યા.
એકસો એસી થેલી.
આ એકસો એસી ના બસો ને ત્રીસ રૂપિયા બસો રૂપિયા બસો બસો રૂપિયા
આ અલગ છે,
એ અલગ ચાલી થેલી અલગ.
બસો એક બે ત્રણ ચાર છ નવ અગિયાર બાર તેર પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ
આ વાહા ચાલી છે.
એ આગળ પડી છે.
બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ રૂપિયા બસો સત્યાવીસ સત્યાવીસ રૂપિયા સત્યાવીસ સબાઈ બસો સત્યાવીસ ભાઈ સત્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ અડત્રીસ અડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા બેતાલીસ બેતાલીસ બસો બેતાલીસ બેતાલીસ
આગળ ચાલી છે. આ એકસો એસી. એકસો એસી. સારું છે, નવા બારદાનમાં છે.
લખો ભાઈ અંદર.
ઉભા રહો સાહેબ. ભાઈ મુન્નાભાઈ હવે
બેતાલીસ
મારા
તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ
છે કે
છેતાલીસ
આખો છે ભાઈ, સાહેબ નાખો બધા.
એ
બસો રૂપિયા બસો રૂપિયા બસો એક બે બે ત્રણ ચાર છ સાત. એટલે તરી આ તરીની લિમિટ આપી તરીની તરીની
આ તરી નથી. આ ચુમ્માળી માં
તરી એને જ.
આના તરીની છે આજ મને ખાસ ખબર. હા હા
તો તારે લેવો પડશે હો બપોર કરે.
વાલી તમે ઘરે વૈયા જાઓ તો સારી વાત છે.
બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ. મુનાભાઈ એકવીસ આ એકવીસ રૂપિયા એકવીસ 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 રૂપિયા એકવીસ બાવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા છવ્વીસ છવ્વીસ રૂપિયા છવ્વીસ છવ્વીસ બસો છવ્વીસ છવ્વીસ ને ત્રણ વાર એલબી
હલો ભાઈ, સારું હે.
બસો છવ્વીસ.
લગડી માલો
લીયા ખરે તારા.
હલો ભાઈ,
એકવી મૂકી દે, એકવી.
બસો એક એકવીસ રૂપિયા એકવીસ એકવીસ બાવીસ બાવીસ ત્રેવીસ પચીસ છવ્વીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ પિસ્તાલીસ
એકત્રી કર, એકત્રી. એકતાલી કર, પિસ્તાલી કર,
એકાવન કરો ની ભાઈ, તમારું મન હતું કરો એકાવન.
એકાવન એકાવન રૂપિયા એકાવન એકાવન રૂપિયા બસો એકાવન એકાવન રૂપિયા એકાવન એકાવન રૂપિયા બસો એકાવન એકાવન રૂપિયા બાવન
હાલો
ત્રેપન, પંચાવન.
ત્રેપન ચોપન પંચાવન પંચાવન રૂપિયા બસો પંચાવન પંચાવન રૂપિયા પંચાવન પંચાવન રૂપિયા બસો પંચાવન
હલો ભાઈ, સારું છે ભાઈ. ત્રણસો તેર, ત્રણસો ના તેર થેલી.
બસો ને પંચાવન રૂપિયા બોલું ભાઈ કોઈને પંચાવન પંચાવન બસો છપ્પન બસો છપ્પન છપ્પન રૂપિયા બસો છપ્પન છપ્પન રૂપિયા ત્રણ વાર
હાલો, સારું છે ભાઈ, એમ નહીં આવે મુનાભાઈ.
એમ છે.